મહારાષ્ટ્ર નંદુરબાર તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ સુઝલોન કંપનીની પવનચક્કીઓને નુકસાન કરી કોપર વાયર ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીને શોધી કાઢતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના નાસ્તા ફરતા સ્ક્વોડના પોલીસ માણસો શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી નાસ્તા ફરતા આરોપીઓને શોધી કાઢવા સારું પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પોલીસ માણસોને હકીકત મળી આવેલ કે મહારાષ્ટ્ર નંદુરબાર તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સુઝલોન કંપનીની પવનચક્કીઓને નુકસાન કરી પવનચક્કીઓમાં ઉપયોગમાં લેવાતા કોપરવાયરની ચોરી કરી નાસી ગયેલ વોન્ટેડ આરોપી મુસ્તાક ઉર્ફે સંતુ રહેમાન શાહ ફકીરનો હાલ સુરત શહેર રાંદેર વિસ્તારમાં સંબંધીને ત્યાં લગ્ન પ્રસંગમાં આવેલ હોય, જે હકીકતના આધારે નંદુરબાર તાલુકા પોલીસ સ્ટેશનમાં ખાતરી કરતા ત્યાં ચોરીનો ગુનો દાખલ થયેલ હોવાનું જણાઈ આવેલ. જેથી મળેલ હ- બાતમી હકીકતના આધારે આરોપી નામે મુસ્તાક ઉર્ફે સંદ રહેમાન શાહ ફકીર, ઉંમર વર્ષ એકત્રીસ, ધંધો ભંગારનો, રહે ગાંવ ડોડાઈચા, ગોસિયાનગર, તાલુકો સિંદખેડા, જિલ્લો નંદુરબાર, હાલ રહે બાપુનગર ઝુંપડપટ્ટી, રાંદેર, સુરતનાને રાંદેર બાપુનગર ઝુંપડપટ્ટીમાંથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી મહારાષ્ટ્ર એલસીબી પોલીસને આરોપીનો કબજો સોંપવાની તજવીજ હાથ ધરી છે.